રાશન કાર્ડ ekycના નામે થઈ રહી છે છેતરપિંડી. કેવી રીતે છેતરપિંડી થાય છે તેની વિગતે વાત કરીશ, તો વીડિયો પૂરો જોજો. નમસ્કાર મિત્રો, મારી ચેનલ રાહુલ ટેક ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશ કે ekycના નામે રેશન કાર્ડ ધારકો સાથે છેતરપિંડી આચરવામાં આવી રહી છે, એની વિગતે વાત વિડીયોમાં કરેલી છે, તો વિડીયોને પૂરો જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક પણ કરી દેજો. જો તમે ભારતમાં રહો છો તેથી તમારા માટે ઘણા બધા દસ્તાવેજો હોવા જરૂરી છે. તમારે દરરોજ કોઈને કોઈ કામ માટે આ મહત્વપૂર્ણ દસ્તાવેજોની જરૂર પડે છે. ભારતમાં રાશન કાર્ડને પણ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ માનવામાં આવે છે. રાશન કાર્ડની મદદથી લોકોને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ સસ્તા દરે રાશનની સુવિધાનો લાભ મળે છે. આ ઉપરાંત અન્ય ઘણી યોજનાઓમાં લોકોને લાભ મળે છે. ભારતમાં દેશના વિવિધ રાજ્યોની રાજ્ય સરકારો પોતપોતાના રાજ્યોના લોકોને રાશન કાર્ડ જારી કરે છે. દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને રેશન કાર્ડ આપવામાં આવે છે, જેથી તેઓને યોજનાઓનો લાભ મળી શકે. ખાદ્ય પુરવઠા વિભાગ દ્વારા તમામ રેશન કાર્ડ ધારકોને ekyc કરાવવા માટે સૂચનાઓ પણ આપવામાં આવી છે. જે રેશન કાર્ડ ધારક ekyc કરાવશે નહીં તેનું નામ રેશન કાર્ડમાંથી રદ કરવામાં આવશે. ekycના નામે રેશન કાર્ડ ધારકો સાથે પણ છેતરપિંડી આચરવામાં આવી રહ્યા છે. ekyc માટે છેતરપિંડી કરનારા લોકોને ફોન કરે છે અને પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવાના નામે લોકોના ફોન પર લિંક્સ મોકલે છે અને તેને ખોલવાનું કહે છે. તમે તે લિંક પર ક્લિક કરો, તમારી સંપૂર્ણ માહિતી છેતરપિંડી કરનાર સુધી પહોંચે છે. છેતરપિંડી કરનારાઓ તમારા બેંક એકાઉન્ટ વિશે પણ માહિતી મેળવે છે અને તમારું ખાતું ખાલી કરી નાખે છે. એટલા માટે તમે સજાગ રહો એ જ સારું છે. રેશન કાર્ડમાં ekyc ન કરતા આવડતું હોય તો એના પર મેં વીડિયો બનાવેલો છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પર ક્લિક કરીને તે વીડિયો જોઈ શકો છો. તમને જણાવી દઈએ કે રેશન કાર્ડ ekyc માટે ખાદ્ય પુરવઠા વિભાગનો કોઈ અધિકારી તમને ફોન કરીને ekyc માટે પૂછતો નથી. જો તમને આવો કોઈ કોલ કે મેસેજ આવે તો સમજો કે છેતરપિંડી થઈ રહી છે. આ વિડીયોમાં આટલું જ, મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી રહે.